નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર. આજે કચ્છ જિલ્લાની સામાન્ય સભામાં ખૂબ જ મોટો હોબાળો થયો હતો. કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ અને નેતાઓ દ્વારા કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટની બાબતે ખૂબ જ મોટો હોબાળો કરવામાં આવ્યો હતો. જો કે આ હોબાળો અપેક્ષિત હતો, કેમ કે કચ્છ જિલ્લાની શિક્ષણની સ્થિતિની વાત કરીએ તો અંદાજિત 45થી 50% શિક્ષકોની ઘટ છે. કેટલા બધા ગામો એવા છે કે ત્યાં સરકારી શાળાઓ નથી અને 100 જેટલી શાળાઓ એવી છે જેનામાં એક પણ શિક્ષક નથી. એટલે સ્વાભાવિક હતો કે આ હોબાળો થવો સુનિયોજિત હતો, કેમ કે હાલમાં જ જે નવો શૈક્ષણિક સત્ર ચાલુ થયો છે તેમાં શિક્ષકોની ઘટ હોવા છતાં પણ જિલ્લા પંચાયતે અનેક શિક્ષકોને જિલ્લા ફેરબદલીના આદેશો કરી દીધા હતા. તેના કારણે કચ્છ જિલ્લાનું જે શિક્ષણ છે એ એકદમ ખોરંભે ગયું છે અને કચ્છ જિલ્લાના શિક્ષણમાં જે વિદ્યાર્થીઓ ભોગવી રહ્યા છે તેમની હાલત એવી છે કે એમની પાસે શિક્ષકો નથી અને શાળાઓ નથી. પરિણામ સ્વરૂપે એક આખે આખો ગામ એવો હતો, તેના તમામ વિદ્યાર્થીઓએ એક સાથે સામૂહિક શાળા છોડી દીધી હતી. આ પરિસ્થિતિમાં જે સત્તા પક્ષના ધારાસભ્યો છે, સાંસદ છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યો છે, તેમના એકેયનું પેટનું પાણી હલ્યું નથી અને તેમણે આ વ્યવસ્થા કરવા માટે અથવા તો તાત્કાલિક શિક્ષકોની ભરતી થાય તેના માટે કોઈ જ આયોજન કર્યું નથી. પરિણામ સ્વરૂપે વિપક્ષ મેદાને આવ્યો છે અને વિપક્ષે કોંગ્રેસે આ બાબતને બહુ ગંભીરતાથી લઈ અને આજે જિલ્લા પંચાયતની સામાન્ય સભા હતી તેનામાં ખૂબ જ મોટો હોબાળો કર્યો હતો. પોલીસની મધ્યસ્થતાથી જે કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ હતા તેમની ધરપકડ કરી અને ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ખડકી દેવામાં આવ્યા હતા. પરંતુ એ પણ ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ જે પટેલ છે, તમારા ધ્યાનમાં હશે કે અમરેલીના પાયલ ગોટી કાંડમાં પણ તેઓ વિવાદિત રહ્યા હતા. ત્યારબાદ ભુજ શહેરમાં દબાણ હટાવવાના નામે પણ જે ફરિયાદો થઈ હતી તે ફરિયાદો તેમણે પોલીસ સ્ટેશનમાં નથી સ્વીકારી, તેની પણ અનેક ફરિયાદો થઈ હતી. અને તમારા ધ્યાનમાં હશે, હાલમાં જ હજી થોડા દિવસ અગાઉ આમ આદમી પાર્ટીનો જે રોડ શો હતો ત્યારે પણ આ પીઆઈએ આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે ખૂબ જ ઘર્ષણ કર્યું હતું. એટલે આમ માની લઈએ તો ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈએ માત્ર ભાજપનું ખેસ ધારણ નથી કર્યું, પરંતુ તેમના કામો તમામે તમામ ભાજપ પક્ષ માટે થતા હોય તેવા પણ આક્ષેપો ખૂબ જ થઈ રહ્યા છે અને અતીતમાં પણ એવા આક્ષેપો થયેલા છે. જોકે આ કિસ્સામાં લાભ એ થયો કે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં પાણી પીવા માટે પ્લાસ્ટિકની બોટલો રાખવામાં આવી હતી. જો કદાચ કાચના ગ્લાસ મૂકવામાં આવ્યા હોત તો કોંગ્રેસના જે કાર્યકર્તાઓ, નેતાઓ છે તેમના ઉપર બીએનએસની 109 એટલે જૂની 307 મુજબ હત્યાના પ્રયાસનો ગુનો પણ દાખલ થઈ શક્યો હતો. પરંતુ એવું ન થયું, કેમ કે એમને ભગવાને સદબુદ્ધિ આપી અને પીવાના ગ્લાસની જગ્યાએ એમણે પ્લાસ્ટિકની બોટલો રાખી હતી.
આમ જે કોંગ્રેસ પક્ષનો વિરોધ પ્રદર્શન થયો તે વિરોધ પ્રદર્શનમાં ખૂબ જ હોબાળા થયા અને થોડું ઘણું નુકસાન પણ થયું હતું, પરંતુ તમામ કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓને પોલીસે ધરપકડ કરી અને ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ખસેડી ગયા હતા. તો આખા આ કાર્યક્રમને લઈને આપણે જાણીએ કે શું કોંગ્રેસનો વિરોધ પ્રદર્શન હતો ભુજ શહેર કોંગ્રેસના પ્રમુખ અને કોંગ્રેસના અન્ય નેતાઓ પાસેથી કે શું એમની માંગણી છે અને સત્તા શું એ માંગણી સંતોષતી નથી અને આગામી દિવસોમાં શું એમના કાર્યક્રમો હશે.
જિલ્લા પંચાયતની સામાન્ય સભાની અંદર વર્ષોથી કોંગ્રેસ પક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવે છે કે ભાઈ, શિક્ષકોની કચ્છની અંદર ઘટ છે. અવારનવાર અમે રજૂઆતો કરી, ડીડીઓ સમક્ષ કરી છે, કલેક્ટરશ્રી સમક્ષ કરી છે અને એમને કીધેલું કે ભાઈ, તાત્કાલિક ધોરણે જે શિક્ષકોની ઘટ છે એ પૂરી કરો. અમે પહેલાં પણ જે ડીઓ સાહેબ છે એની પાસે પણ માહિતી માગી હતી તો કે બસ હવે 28 તારીખને અમારી જે છે એ બધી શિક્ષકોની ભરતી પૂરી થઈ જશે. પણ આજ તારીખ સુધીની અંદર 3000 શિક્ષકોની ઘટ છે. તે ઉપરાંત 1000ને પાછા છૂટા કર્યા, એટલે જે 3 અને 1000 જે છૂટા કરે એ 4000 થયા. આપ સૌ જાણો છો તેમ જિલ્લા પંચાયતની અંદર એમના ચૂંટાયેલા શિક્ષણ સમિતિના ચેરમેને ઠરાવ કર્યો હતો કે જ્યાં સુધી ભરતી પૂરી ન થાય ત્યાં સુધી છૂટા નથી કરવાના. હવે એ એમની જ પાર્ટીના લોકોએ ઠરાવ કર્યો છે કે છૂટા નથી કરવા, છતાં પણ એમને કયા કારણે છૂટા કરી અને જે ઘટ હતી એનામાં વધારો કર્યો છે. શાસનની આવડત નથી, વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડે છે, શાળાની અંદર ઓરડાઓ નથી, આ રીતે ચાલતું તંત્ર છે. એની સામે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા જે એક રજૂઆત કરવામાં આવી કે તમે મહેરબાની કરી વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગાડો, ચાલુ શિક્ષણ સત્ર છે, તમારે જો કરવી જ ભરતી કે છૂટા કરવા હતા તો જે વેકેશન પીરિયડ હોય ત્યારે કેમ નથી કરતા? એ જ રીતે જે બીજો પ્રશ્ન છે કે જે મેરિટ જ્યારે જે મેરિટ બહાર પાડવામાં આવ્યું તો કચ્છને શું શા માટે છેલ્લે રાખવામાં આવ્યું? જે કચ્છના ટેલેન્ટેડ જે છે એ તો બહાર વયા જશે અને આપણને જે બચશે, જે હાઈ મેરિટવાળા જે બીજે ભરતી થઈ જવાના અને જે બચશે એ લો મેરિટવાળા એને પાછું કચ્છના શિક્ષણ બગડે. એના માટે આ સમગ્ર રજૂઆત હતી કે ભાઈ, મેરિટ પણ એક સરખું પડવું જોઈએ મેરિટ. અને હવે સમજી લો કે જે ભરતી થઈ ગયા છે કચ્છના જે સારા શિક્ષકો કચ્છના લોકલ, જે કહો છો કે લોકલ ભરતી કરશું, તો તમે મેરિટ તો પાડ્યું નહીં કચ્છનું અને કચ્છને બાકાત કરી ગુજરાતનું મેરિટ પડી ગયું. ગુજરાતના મેરિટની અંદર કચ્છનો જે ટોપર છે એ બીજી જગ્યાએ લાગી જશે. તમે વાત કરો છો કે લોકલને અમે પ્રાધાન્ય આપશું તો આમાં લોકલ તો જે મેરિટવાળો છે બહાર વયો જશે. તો તમારી મનસા જ નથી કે લોકલ ભરતી કરવી અને કચ્છમાં શિક્ષક ખાલી કાયમી રહેવાનો, આ જ એમનું વહીવટતંત્ર છે. એની સામે અમારા ઉગ્ર આંદોલનો એક માંગ હતી કે લોકલ ભરતી છે, હાઈ મેરિટવાળાનું જે મેરિટ છે સમગ્ર gujarat સાથે પડ્યું. હવે જો મેરિટ પડી ગયું છે તો તમે જે ભરતી કચ્છના થયા છે એનું બોન્ડ લેવાનું બંધ કરો, જેથી કરીને એ બોન્ડ તમે જો એ લોકોને 3 લાખના બોન્ડ આપવા પડે. હવે એ કયો ટોપર જે પાછો અહીંયા ભરતી થાય ત્યારે આવશે, એને 3 લાખનું નુકસાન થાય. તો ભરતી ભલે ત્યાં થઈ ગયો હોય તો કચ્છનો જે છે એનું બોન્ડ ન લ્યો અને અહીંયા મેરિટ પડે ત્યારે અહીંયા કણે શિક્ષક તરીકે ભરતી થઈ શકે, એ અમારી રજૂઆત છે.
તમે લડો વધારે છો દીકરીઓ.
હું રાણુભા શિવભા જાડેજા, ભુજ તાલુકા કોંગ્રેસ પ્રભારી અને કચ્છ જિલ્લા કોંગ્રેસ મહામંત્રી. આજે અમે જિલ્લા પંચાયતમાં કચ્છના શિક્ષણ મુદ્દે કચ્છની શાળાઓમાં શિક્ષક નથી અને ભારતીય જનતા પાર્ટી બેટી પઢાઓ બેટી બચાવના નારા લગાવે છે, તેમજ કચ્છને શિક્ષિતથી વંચિત રાખ્યા છે. એના માટે અમે શિસ્તબદ્ધ રીતે ત્યાં રજૂઆત કરવા ગયા હતા. ત્યાં જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીએ એમ કીધું કે બસ હવે ફોટા પડાઈ ગયા છે તો તમારું કામ પૂરું થયું. અમે ફોટા પડાવવા માટે નથી આવ્યા. અમે તમારા લોકો જિલ્લા પંચાયતના ચૂંટાયેલા હોય ભારતીય જનતા પાર્ટીના, કે ભારતીય જનતા પાર્ટીના 6 6 ધારાસભ્યો હોય, કે ભારતીય જનતા પાર્ટીના સાંસદ સભ્ય હોય, કાઉન્સિલરો હોય, તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો હોય, તેમની આ સરકાર પણ કાંઈ સાંભળતી નથી. એના માટે અમે શિસ્તબદ્ધ રીતે જિલ્લા પંચાયતની અંદર સામાન્ય સભામાં રજૂઆત કરવા ગયા હતા. કચ્છના માટે શિક્ષણ જોઈએ, શિક્ષણ વગર કચ્છના દીકરાઓ અને દીકરીઓ ભણશે કેવી રીતના? શાળાઓમાં કોઈ પણ જાતના 40થી 30%ની ઘટવાળા વિસ્તારો, ક્યાંક ક્યાંક 50% ઘટ છે, તેવા શાળાઓમાં શિક્ષક આપો એના માટે અમે ગયા હતા. અને અમે આપના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે કચ્છની સ્પેશિયલ શિક્ષકોની ભરતી કરવામાં આવે તો કચ્છના દીકરાઓ દીકરીઓને ન્યાય મળશે. એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર એકદમ બેકાર નીવડી છે, કારણ કે કચ્છની આવક છે સમગ્ર gujarat એક બાજુ કચ્છ ટેક્સ આપતો હશે ને કચ્છ એકમાંથી ટેક્સ જતો હોય. જો તમે અમારા કચ્છના ટેક્સના પૈસે અમારા બાળકોને ભણાવી ન શકતા હો તો તમારે સત્તામાં રહેવાનો કોઈ અધિકાર નથી. તમામે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓને રાજીનામા આપી દેવા જોઈએ. તાનાશાહીથી સરકાર ન ચાલે. સરકાર ચલાવવા માટે ગરીબોને શિક્ષણ જોઈએ, ખેડૂતોને એનો ન્યાય મળવો જોઈએ. આમાં કોઈ પણ સુરક્ષિત નથી, શિક્ષકો વિનાની શાળાઓ અને આજે 150 જેટલા વિદ્યાર્થીઓ પુલપાટિયાની અંદર જો સટી કટાવી જતા હોય તો આ લોકોને શરમ આવી જોઈએ ને તમામે તમામને રાજીનામા આપી દેવા જોઈએ.
કચ્છની ગ્રામ્ય સાંસદ કહેવાય એવી જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં જ્યારે કચ્છમાં 40% જેટલા શિક્ષકોની ઘટ હોય, કેટલી સ્કૂલો મર્જ થવાના લીધે બંધ થઈ ગઈ છે, બાળકોને દૂર દૂર સ્કૂલમાં જવું પડે છે. આ પ્રશ્ન લાંબા સમયથી છે. જિલ્લા પંચાયતના સત્તાધીશોને ખબર છે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને પણ આ પ્રશ્નની ખબર છે, પરંતુ એ લોકો તો સરકાર સામે નથી બોલી શકતા. એમને જગાડવા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા સામાન્ય સભામાં જ્યારે રજૂઆત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો ત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ એમ કહેતા હોય કે બસ હવે ફોટા પડી ગયા તો જાઓ. એટલે ભારતીય જનતા પાર્ટીની માનસિકતા એવી છે કે ગમે તે કાર્યક્રમ હોય ફોટા પડાવી લો એટલે કાર્યક્રમ થઈ ગયો, પરંતુ કોંગ્રેસની એવી માનસિકતા નથી. કોંગ્રેસ પરિણામ સુધી જવા માંગે છે. કચ્છમાં જે શિક્ષકોની ઘટ છે એ ગમે તે ભોગે લડીને, જેલમાં જઈને કે ગમે તે પરિણામ ભોગવીને પણ અમે કચ્છને શિક્ષકો અપાવીને રહેશું. એ અમે નેમ સાથે આજે ગયા હતા અને હજી પણ અમારો આ પ્રયાસ ચાલુ રહેશે. કેમ કે જ્યારે બાળકોને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ સ્કૂલમાંથી કઢાવો એવી પરિસ્થિતિ હોય, છતના પોપડા પડે બાળકો ઈજાગ્રસ્ત થાય એવી પરિસ્થિતિ હોય સ્કૂલની. 30 વર્ષથી ભાજપની સરકાર છે, 20 વર્ષથી જિલ્લા પંચાયત ભાજપની છે કચ્છમાં, પરંતુ એમના દ્વારા કોઈ શિક્ષણને લગતું કામગીરી કરવામાં નથી આવતી. આજે ઉદ્યોગોના 130 કરોડ માફ કરવામાં આવે છે, પરંતુ કચ્છને શિક્ષકો નથી આપવામાં આવતા. વર્ષોથી માંગ છે કે કચ્છી ભાષા જાણતા હોય એમને રાખો, એ તો નથી થઈ શકતું, પરંતુ હવે જ્યારે શિક્ષકો આવે છે અને પોતાના જિલ્લામાં બદલી કરાવીને ચાલ્યા જાય છે ત્યારે સ્થાનિક કચ્છીઓને ભરતી કરવામાં આવે એના માટે પણ આ સત્તાધીશો કોઈ પ્રયાસ નથી કરી શકતા. ખરેખર આમની માનસિકતા કચ્છના બાળકો ભણે નહીં એવી છે. કચ્છના બાળકોને પછાત રાખવાનું આ ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે.
તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ના લાગે તો અમને સૂચન આપો, પરંતુ subscribe કરજો જરૂર. નમસ્કાર.